લે આપણે જય શ્રી કૃષ્ણ.
સવો તો નરવાને વેવાણ.
હા વેવાણ, તમને જોયા પછી ઘણા આનંદમાં છે.
તો વાંધો નહીં.
અને વેવાણ, આ આખા સ્ટેજ ઉપર ડોટું દઈ દઈને બધાને જય શ્રી કૃષ્ણ કરે છે, આ કોણ?
હું દોઢ ડાયો, અલા દોઢ ડાયો.
તારો હરખો પરિચય આપ, તું કોણ છો એમ.
કેટલા પૈસા આપું?
પૈસા નથી આપવાના.
તો
તારો પરિચય એટલે કે તારી ઓળખાણ આપ, તું કોણ છો એમ.
હું કોણ છું? ઠીક, હા, હું રાજાનો પ્રધાન છું.
પ્રધાનજીને જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જવન ભાઈને લઈને આવ્યા.
આવું કે વેવાણ?
એમ કહેવાય.
મારે તો ભાઈ જ થાય ને.
તારે ભાઈ થાય અહીંયા બધાને ખબર છે. તારે એમ કહેવાનું, મેં જાડેરી જાન જોડીને આવ્યા એમ કે.
હા, અમે જાન જોડીને લઈને આવ્યા.
વાહન નહોતા મેળા?
વાહન હતા ને.
તો
જાડેરી જાન જોડીને આવ્યા વાસ્તે ગાસ્તે એમ કે.
જાડેરી જાન જોડીને આવ્યા વાસ્તે ગાસ્તે ને બગડાટો બોલાવતે.
હા આવો.
આવ્યા. આ કોણ છે?
લ્યો.
તો એ હું તું વાતો એ મંડાણો તો
પણ જાનમાં તો ઘણા માણસો હોય.
પણ આમ જોતા નથી લાગતો પિંગલગઢ બાજુના માણસો નથી એવું નથી લાગતું તને?
હા, લાગે તો એવું. જો આપણી બાજુના નહીં.
હા.
કોણ છે?
ઈ આપણે વ્યવહાર થાય પ્રતાપના સાસુમાં છે.
હગા?
લે,
આપણા હગા?
આપણા હગા વેવાણ. પ્રતાપના સાસુ.
પતુના આવું.
હા.
ઓય બાપા, જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
અમને ખબર નથી કે તમે અમારા ઈવડાઈ
વેવાણ.
વેવાણ.
હા, વેવાણ વેવાણ. જવો આવ્યા જાન લઈ.
હવે જા ગોરદાદાને મળી લે.
હે?
ગોરદાદાને મળી લે જા.
ક્યાં છે?
આ હું રહ્યા વાહે.
એ જય શ્રી કૃષ્ણ દાદા, હું કરે ગોરાણીમાં? મજા? એ અત્તર છે નફીજા, ઠંડા ઠંડા કુલકુલ. તમારે સાટવું?
આપણે સાટું ન હોય, ગોરદાદાને સાટી દે, એ તો ના પાડે અહીંયા.
હે દાદા, તમારે સાટવું છે?
હા, સાટી દે. પૂછવાનું હોય.
ઠંડા ઠંડા ગુલગુલ.
ઠંડા ઠંડા ગુલગુલ કહેવાય. હે,
તો વાંધો નહીં, વાંગા મારવાનો નથી લાવ્યો ને.
ઠંડા ઠંડા ગુલગુલ કહેવાય.
તો શું કહેવાય?
ઠંડા ઠંડા કુલકુલ કહેવાય. હું
પણ આ મારી પાસે નીકળતું કાં નથી?
એ હવે નીકળશે.
હા, જોયું?
હા,
વાહ, આ તો ફુવારા સીટાય આપણા રજવાડામાં.
ઓલ પાવ.
સાટોની ઠીક છે.
નહીં નહીં,
તો હવે બોલો, લગ્નમાં કાંઈ વિધિમાં ઘટે?
એ ઢાંકી દે પેલા.
કેમ બીક લાગે?
બીક ન લાગે, તારો નેઠો ન હોય માથે નાખેવો છો.
બેકમાં નાખી ગયો.
કેમાં?
બેક બેક
બધું લાવ્યા?
બધું લાવ્યા એટલે જોતા નહીં અત્તર લાવ્યા, નફીજા લાવ્યા.
હું માગું એ આપો.
હું
હું જે માગું ને એ મને આપો.
હવે તું તો અટાણે ગુલ્ફી મેક, તું ઈ ક્યાં લેવા જાવી?
ગુલ્ફી નથી જોતી.
તો કેટલી?
હોપારી લાવો. 51.
કેમ ઘરનો ગલ્લો હાલે?
ઘરનો હાલતો 151 નો માગું.
51 હોપારી ન હોય ગોરદાદા, 21 હોય કે 11 હોય. અમે હું પહેલી વાર પવણાવા નીકળ્યા? અમે કોઈ દી પવણાવ્યા જ નહીં હોય. તમે વાત કરો છો 51 51 હોપારી માગો. હિસાબ કરો, ચાર મંગળની થાય કેટલી? એટલી બધી ક્યાંથી કાઢવી અમારે? તમે કંકોત્રીમાં લખ્યું હતું 51 હોપારી જો પેલા મંગળમાં એમ.
અહીંયા જોહે કેમ થાય?
હે
જોહે એનું કેમ થાય?
કદાચ નો દી તું કરી હું લે દાદા.
તારા ખડ તો પ્રધાનજી તમારા ખડ માકડા ઊભા રહી જાય એ તમને કહી દઉં.
નહીં નહીં દાદા, આપણે બાંધવું નથી, મારી વાત સાંભળો.
વ્યવસ્થા
હોપારી ઘટશે. હે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આપણે લગ્નમાં બધે વાજતે ગાજતે આવ્યા, બગડાટો બોલાવતે આવ્યા, પણ હોપારી ઘટે.
તને નહોતું યાદ?
તે પાણીયારે હોપારી પડી હતી, મેં તો કીધું કે લઈ લઈ ગયો એમ.
વરાજાનો સામાન બધો કોને પેક કરવાનો હતો?
તે વરાજાનો સામાન તો પેક કર્યો, વરાજાને પેક કર્યો, તો હોપારીને મને કીધું
અહીંયા રોવાનું છે લગ્નમાં? આમ જો
ચાનો રહી ગયો.
હા, અમે પાર્લરમાં ગયું તે મેં તને નથી કીધું પાણી યાર હોપારી પડી છે અંબાડીને લઈ લેજે એમ.
તમે પાર્લરમાં જ્યાં તે હું પાડો નતો ધમારતો.
એક જી પાડરનો તમારે તો કઈ થઈ જાય.
તમારે બધું કામ કરવાનું.
તો કોણ કામ કરે?
તમે એટલા બધા હરખ પદુડા થઈને જોડાવ્યા અહીંયા પવણવા આવ્યા કે પવણાવા?
એને પવણાવા જાય ને એના લગ્નમાં મને હરખ ન હોય કે તને હોય?
તો મને હરખ ન હોય એટલે તમારે ભૂલી જવાનું.
એટલે ભૂલી જવાનું બધું. એટલું ન યાદ રહે તને?
એ માંડો હવે સાલા રો રવાના.
તે રોજ તને કોણ કે રોય?
હે એ તારે શું છે? તારે શું છે? હે શું છે?
અહીંયા ડખા કરો માં.
ડખા કરો, આ અમારા ઘરનો મામલો છે.
તો ઘેરે પતાવો ને, એક દી તો હક ના મરો.
તો હું તારે ઘેરે કોઈ દી રોવા આવ્યો? હે અમારા ઘરનો મામલો છે, આ ઘેરે જ પતાવી. તારે ઘેરે કોઈ દી આવ્યો? હે દાદા, હા મુજોમાં આપણે ક્યાં હતા?
અહીંયા
બંડી ખેંચમાન દાદા તૂટી જાય.
હોપારી લાવો.
શાંતિ રેખની દાદા, એમ જોટા મારી મારીને હું માગો? માણસ છે તો આ લગ્નમાં તમે આવ્યા બાજુ આવ્યા?
હોપારી એ જ કહું છું, લગ્નમાં આવ્યા કે બાંધવા આવ્યા?
અમે તો લગ્નમાં આવ્યા, તમે હું કામ જોટા મારો?
હા તે લાવો હોપારી.
એટલે તો ઘડીક બાકા આપો, મારે ફટાકડા ફોડવા.
તાર હું હળગાવું? નહીં હો, નહીં, અહીંયા નહીં.
કેમ? અરે તો ખબર કેમ પડે પિંગલગઢ થી જાન આવી ગઈ પથુરા જાય એમ?
અમને ખબર છે ને એટલું ઘણું, જાહેર નથી કરવું ક્યાંય. હોપારીનું કરો,
અરે પણ અમે 100 હાથ બંડલ લાવ્યા ફટાકડા, એ પાછા ઉધેરમાં ઠપકાર્યા.
પાછા આપી દેજો, અથવા અહીંથી જાઓ ને તમે તે ઉભે રોડે ભડાકા બોલાવી જજો, કોઈ ના પાડે તો કહેજો.
તો તમે ફટાકડા ફોડવાની મનાઈ છે એમ તમે લખ્યું હતું કંકોત્રીમાં?
કંકોત્રીમાં તમે ક્યાંય જોયું ફટાકડા પ્રથા બની છે એવું?
તો અમારે શું કરવાનું હવે?
જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
અમારી ઉપર રામકાણી થાય છે.
કેમ, હું થયું ભાઈ?
ગોરદાદા ફટાકડા ફોડવાની ના પાડે છે.
એ તો અમારા રજવાડા મનાય છે ને એટલે ના પાડે છે.
હે?
હા.
રજવાડામાં મનાય છે?
ફટાકડા ફોડવાની મનાય છે.
કોઈ વાંધો નહીં, ફટાકડા ફોડવા નથી દેતા?
ના, નથી દેતા.
હા, એટલે હા, મનાય જ છે.
ચોખ્ખી મનાય છે.
ફટાકડા ફોડવાની?
હા.
સુરસુરિયા કરવા દેહો?
તીખારાય નહીં.
કઈ વાંધો નહીં. ફટાકડા ફોડવાની મનાય હોય દાદા, સુરસુરિયા કરવાની મનાય?
બધી મનાઈ. ના પાડી એટલે નહીં કરવાનું, બરાબર? જો તમારું સ્વાગત કર્યું છે તો સ્વાગત થઈ રહ્યો, પછી બીજી રીતે સ્વાગત કરવું એનો કોઈ અમારો અર્થ નહીં.
આ તું સ્વાગત નથી કરતો, મારું અભ્યાગત કરે છે. દાદા, અમે જાન લઈને આવ્યા, જરાક મર્યાદા રાખો.
ફટાકડો નથી ફોડો ને એમ કરીને.
તો દાદા શાંતિ રાખો, વરો નથી બગાડવો, બાકી ફટાકડો ફૂટે તો હવે ફૂટે.
પ્રધાનજી, ઈ ફટાકડો ફૂટે ને તો તમારા ગઢમાં ફૂટે, બાકી આ ગઢમાં ન ફૂટે.
હા. હા, ન ફૂટે?
ન ફૂટે.
ન ફૂટે તો શું ખોટું બાંધવું?
એલા ન ફૂટે. આ કોઈ મર્યાદા ન કહેવાય. મર્યાદાનું તમે મને શીખવાડો, પણ તમારામાં મર્યાદા નથી.
મર્યાદા નથી?
નથી, ઠામુકી નથી.
અરે હજી તમે મર્યાદા ક્યાં જોઈ? મર્યાદા જોવી હોય તો આવો આપણી ઘેરે. વાત કરે, છૂટા હાંડસી ના ઘા થાય. આટી જાય તો ઈ દાંત કાઢે ને છટકી જાય તો હું દાંત કાઢું.
કાંઈ વાંધો નહીં, જાઓ.
મર્યાદાની તમે વાત કરો.
હોપારીનું કરો.
કેટલી?
51.
51?
હા.
થોડી ઘણી સાવેલી હાલે?
ઈ નો હાલે. ઈ હાલતી હોય તો હું એકલો ભેગી કરી દઉં.
તમને કહો, હોપારી લેવા જાવ છો?
હા. જા.
તમારે હાટું વેફર લેતો આવું?
હા, લેતા આવજે, જા.
દાદા, તારે તરબૂચ હાલશે?
હા, અમારું રજવાડું છે, અમે અમારી ફેર કરી લેવું. તમારે કઈ ઘટતું હોય તો કયો.
અમારે હોપારી ઘટી, હું લેતો હું ગાયક.
હા, તે જાઓ.